આણંદમાં આવેલ વિશ્વની પ્રસિદ્ધ અમૂલ ડેરીની ચૂંટણી પહેલા જ ખંભાત તાલુકાના ઉંદેલ દૂધ ઉત્પાદન સરકારી મંડળીમાં ભડકો થયો છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર ખંભાત તાલુકાના ઉંદેલ ગામ ખાતે આવેલ દૂધ મંડળીમાં શુક્રવારે સવારે એક અજીબ ઘટના બનવા પામી હતી. ગ્રામજનો અને ઉંદેલ દૂધ મંડળીના સભાસદ ભુપેન્દ્રભાઈ પટેલના જણાવ્યા અનુસાર તેઓ મંડળીના સભાસદ હોય તેમના મિત્ર અમિતભાઈને દૂધ ભરવા ભુપેન્દ્રભાઈ પટેલ દ્વારા કહેવામાં આવતા તેઓ શુક્રવારે સવારના સમયે ઉંદેલ દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા દૂધ ભરનાર ક્લાર્ક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કારોબારી દ્વારા ઠરાવ થયેલ છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું દૂધ લેવામાં નહીં આવે. ત્યારે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી અમારું દૂધ નિયમિત રીતે ઉંદેલ દૂધ ઉત્પાદન સરકારી મંડળીમાં ભરવા આવીએ છીએ, ત્યારે આજ રોજ કયા કારણોસર અમારું દૂધ લેવાની ના પાડતા તેઓએ સેક્રેટરી શ્રી પાસે કયા પરિપત્ર અથવા ઠરાવના આધારે અમારું દૂધ બંધ કરવામાં આવ્યું છે તેવું તેમને લેખિતમાં દૂધ મંડળીના ચેરમેન તથા સેક્રેટરી પાસે જવાબ માંગ્યો હતો. એકંદરે સાંજના સમયે દૂધ મંડળીમાં આવેલ સેક્રેટરીની ચેમ્બરમાં સભાસદો અને સેક્રેટરી વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા કહેવાય છે કે અંતે દૂધ મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલનું સાંજના સમયે દૂધ લેવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે કયા ઠરાવના આધારે ભૂપેન્દ્રભાઈનું દૂધ મંડળીએ લેવાનો ઇનકાર કર્યો હતો. શું આમાં ચેરમેન, સેક્રેટરી કે કારોબારી સભ્યો જવાબદાર છે તેવું મંડળીના સભાસદો અને ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાની પ્રતિક્રિયામાં જણાવી રહ્યા છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
સમાચાર સાથે તંત્રીશ્રી સંમત છે તેમ માનવું નહીં.
આ ભાઈ જ્યારે આપણી જે કમિટી સભ્ય છે એમના નંબરનું દૂધ લઈને આવ્યા ત્યારે મેં કીધું હતું એમને.
કોના નંબરનું દૂધ લઈને આવ્યા હતા?
ભૂપેન્દ્રભાઈનું દૂધ લઈને આવ્યા.
શું કીધું તું?
મેં અમિતભાઈ, મેં કોઈ નંબર અમને નહીં રડવાના આ પાછી કે મારી જવાબદારી છે, કમિટી મારે જવાબ આપવાનો. એમના નંબર પછી એ રડતા
તમે સાહેબો અમારા.
સાહેબ બનવાના છે, તો અમારે રાખવું પડે ને અમારે. અમે ઓફિસમાં વાત કરીશું અમે.
તમે અંધારા લોહો શું કરવા?
મારું નામ પટેલ કૌશિકભાઈ રતિલાલ છે. હું ઉંદેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સભાસદ છું અને ભૂપેન્દ્રભાઈનું દૂધ કેમ લેવામાં નથી આવ્યું એ હું વિચાર કરું છું કે એ પણ સભાસદ હતા, સભાસદ છે, સભાસદ રહેશે, બરાબર? કેમ, કયા કારણોસર સેક્રેટરીશ્રીએ, ચેરમેનશ્રીએ દૂધ નથી લીધું એ કારણ છે.
લઈશું. તમે અમિતભાઈ એવું બોલ્યા હતા કે હું મારી રીતે બોલી લઈશ, મારી વાત નહીં એવું.
કર્મચારીને પૂછ્યું.
અચ્છા, આ બોલાવો ને કર્મચારી, આપણા ભાઈ બોલાવો, દૂધ ક્લાર્કને બોલાવો.
થાય એમ રજીસ્ટર થાય.
આપણા દૂધ લે ક્લાર્કને બોલાવો.
એમ નહીં, હું કાયદેસરનો રજીસ્ટર છે. મારી આ ગાયો રજીસ્ટર થયેલી છે, જોઈ લો. પાંચ ગાયો મારી બોધેલી છે ત્યાં આગળ. પાંચ ગાયો મારી.
એમને અમિતભાઈને કે આ નંબર અમને ના, કે મારે જવાબ આલો, કમિટી સભ્ય હતા એટલે હમણાં અમારી ચીઠીના ચાકર કહી છે, અમારા સભ્ય અને સાહેબ કહેવાય બે અમારા, એટલે અમારે દૂધ અમે લેવું પડે અમારે.
અને આજ રોજ જે દૂધ બંધ કર્યું છે એ કોના કહેવાથી બંધ કર્યું?
એ અંદર ઓફિસમાંથી આવ્યા.
ઓફિસમાં આપણે કોઈનું નામ તો જાણતા હશો ને?
ઓફિસમાં સેક્રેટરીથી ચેરમેન જાય ઉપર, એ જાય મારા ઉપર ચીઠીના ચાકર રહ્યા, અમારે ઉપરથી ઓર્ડર આવે એટલે અમારે સવારમાં કહ્યું નંબર બંધ કર્યો.
બરાબર, સેક્રેટરી કે ચેરમેન શ્રી દ્વારા આપને જાણ કરવામાં આવી હતી.
હા.
નામ આપનું અને કયા કારણોસર આજ રોજ સવારમાં આપનું દૂધ ઉંદેલ દૂધ મંડળી દ્વારા લેવામાં નથી આવ્યું?
ભૂપેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ મારું નામ છે અને ઉંદેલ દૂધ મંડળી સભાસદ રીતે દૂધ મારું ભરાય છે રેગ્યુલર અને એનો કારોબારી સભ્ય પણ છું. અને સવારમાં આજે મારું 42 નંબર દૂધ નંબર છે મારો, અને એમાં ચેરમેન અને સેક્રેટરી કહેવાથી મારું દૂધ મારા નંબર ઉપર દૂધ સવારમાં ભરવા દીધું નથી.
કેટલા ટાઈમથી આપનું દૂધ મંડળી દ્વારા સ્વીકારવામાં આવતું હતું?
રેગ્યુલર મારું ભાઈ 23-24માં મારું દૂધ ભરેલું છે, 24-25માં મારું દૂધ ભરેલું છે અને રેગ્યુલર સભાસદ છું. મારી પાંચ ગાયો છે, પાંચ ગાયોનું ટ્રેકિંગ પણ મારી જોડે છે અને પાંચ ગાયોનું દૂધ હું ભરું છું રેગ્યુલર મારું.
બરાબર. ને આજ રોજ આપને જાણવા મળ્યું છે કયા કારણોસર આપનું દૂધ બંધ કરવામાં આવ્યું?
હવે તો ચેરમેનને સેક્રેટરી જોઈએ ને, ચેરમેન ભાઈ એમને રાજકારણના હિસાબે કોઈ પણ અમૂલનો કોઈ એવો પરિપત્ર નથી કે ભાઈ ચાલુ સભાસદ દૂધ તમે બંધ કરી શકો એમ.
પટેલ દીપકભાઈ.
અને ઉંદેલ સહકારી મંડળી દૂધ મંડળીમાં આપની શું ફરજ છે?
સેક્રેટરીની.
આજ રોજ અમોને જાણવા મળેલ છે કે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલનું સવારમાં દૂધ કયા કારણોસર લેવામાં નહોતું આવ્યું?
અમારી મંડળીની જે ચાલુ કારોબારી છે એમાં ભૂપેન્દ્રભાઈ પોતે પણ સભ્ય છે. તેમને થોડા વર્ષ, એકાદ બે વર્ષ પહેલાં ઠરાવ કરેલો કે મંડળીના સભાસદ સિવાય અન્ય કોઈ મંડળીના સભાસદના કુટુંબની વ્યક્તિ સિવાય અન્ય કોઈનું દૂધ લેવું નહીં.
એ બાબતને લીધે અમે એમાં જે નામે એમનું દૂધ ભરાતું હતું, એ વ્યક્તિ જે વ્યક્તિ દૂધ ભરવા આવતી હતી એમના અમારો જે દૂધ ક્લાર્ક છે એ ભાઈને પૂછ્યું કે આ વ્યક્તિ જે દૂધ ભરે છે અમિતભાઈ કરીને છે, જે પણ એ કારોબારી સભ્ય છે, અને એમને પણ તે ટાઈમે ઠરાવમાં સરાવ કરેલી કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિના નામે દૂધ લેવું નહીં. તો મેં એમને પૂછ્યું કે આ દૂધ કેમ લેતો હતો? તો કે છે અમિતભાઈને વાત કરી કે આ દૂધ મારા અહીં નહીં લેવાય, તો અમિતભાઈ એવું કહેલું કે હું મારી રીતે કારોબારી સભ્યશ્રી જો વાતો કરી અને એનો નિકાલ લાવી દઈશ. જે આજે મને કાલે અમિતભાઈ દ્વારા જોડે વાતચીત કરતા જ મને ખબર પડી કે ભૂપેનભાઈ નામનું દૂધ ભરાય છે. એટલે મેં મારા જે દૂધ ક્લાર્ક છે એને બોલાયા અને એમને કહ્યું કે આ ભોપાભાઈનું દૂધ કેમ ભરાય છે? આપણી જાન સુધી અત્યાર સુધી એમને ત્યાં ગાય ભેંસ છે નહીં. ત્યાં કે મને અમિતભાઈએ કહ્યું હતું કે હું મારી રીતે ફોડી લઈશ. તો મેં કહ્યું ના, હાલ આપણે દૂધ લેવાનું બંધ કરો. કારોબારીનો ઠરાવ છે કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિનું દૂધ લેવું નહીં. હા, અને કારોબારી ફરી નક્કી કરીને આપણને દૂધ લેવાનું કે તો આપણે લઈશું.
તો આજ દિન સુધી એમનું દૂધ લેવામાં આવ્યું છે?
8 દિન દૂધ સુધી લેવામાં આવ્યું છે. એ વ્યક્તિએ મને જાણ કરેલ નહીં. આ ચાલુ વર્ષની વાત છે કે એ વ્યક્તિનું દૂધ ચાલુ છે એવું મેં જાણ થઈ એટલે મેં તરત પૂછ્યું કે આ વ્યક્તિ આપણે જાણ છે ત્યાં સુધી ગાયો ભેંસો રાખતી નથી, તો તમે દૂધ કેમ લો છો? ત્યાં કે મને કારોબારી સભ્યશ્રી જે દૂધ ભરે છે અમિતભાઈ, એમને જ કહ્યું હતું કે હું મારી રીતે કારોબારીમાં ફોડી લઈશ.
અમિતભાઈ ડેરીમાં શું હોદ્દો કે તો અત્યાર સુધી જે ભૂપેન્દ્રભાઈ દૂધ ભરતા હતા આટલા સમયથી, તો આપ સેક્રેટરીને કોઈ જાણ જ નથી?
એ કારોબારી સભ્ય પણ છે. ના, નથી જાણ.